નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મનોજ કુમાર પછી વધુ એક સ્ટારનું નિધન. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આજનો દિવસ સિનેમા ઉદ્યોગ માટે ખૂબ જ ખરાબ રહ્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે વહેલી સવારે દિગ્ગજ અભિનેતા મનોજ કુમારના નિધનના સમાચાર આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હવે સાઉથના ફેમસ અભિનેતા રવિકુમાર મેનોનનું ફેફસાના કેન્સર સાથે લાંબા સંઘર્ષ બાદ નિધન થયું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રવિકુમારે રજનીકાંત, કમલ હાસન અને સુજાતા જેવા મોટા કલાકાર સાથે કામ કર્યું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રવિકુમારે 100થી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.